ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે બધાને? મજામાં મજામાં જશો, કારણ કે અમારા બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે. અને આજે થોડુંક ઉઠવામાં લેટ થઈ ગયું પાછું, કારણ કે હું કાલે ગયો તો જુનાગઢ અને રાતના બપોર પછી જ આવી ગયો હતો. તો ટૂંકમાં પછી એક લગ્ન હતા તો ત્યાં ગીત ગાવા ગયા હતા ને ત્યાં પછી મોડું થઈ ગયું. પછી બહુ મોડી મોડી નીંદર આવી ને પછી બહુ મોડો મોડો ઉઠ્યો છું. અને હવે કાલે છે માંડવા, તો અમારે છે ને વાળ કપવા જવા જોશે યાર, કારણ કે બધું બહુ થઈ ગયું છે ઓલું. અને અમારે કોમલબેનને મહેંદીને એવું બધું કરાવવાનું છે, તો એ કે મારે આવવું છે, તો એ પણ તૈયાર થઈ ગયા છે. વાહ, એમ મહેંદી
નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. તો
હું તો જો
કરવી?
મહેંદી આઈ સુધી કરવી.
તૈયાર થઈ ભરો.
વાહ,
હાલો તો બેનને મૂકતો આવ ને પછી ફોન કરજે તું, તો ભાઈ તેડી જાય હો.
Okay okay.
જાઓ.
તો ચાલો ફટાફટ આપણે ગામમાં જાય. મિત્રો નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જોવો મારા વાળ થઈ ગયા ને મસ્ત એકદમ બરાબર. પણ ટૂંકમાં એક ગધેડો થઈ ગયો છે. જો અહીંયા, આ જો, આ બધા કામકાજ કોને કર્યા છે ખબર છે? ઉંદેડા આવે. તમને એમ થયું ગલુડિયા આવે કર્યા, પણ એને નથી કર્યા. આ બધા કામકાજ કર્યા છે ઉંદેડા. આ દોરડું તોડી નાખ્યું છે ને મિક્સરની અંદર પણ જો વાયરિંગ આખું બટકાવી નાખ્યું છે, આખું મિક્સર ફેલ કરી નાખ્યું છે. ટૂંકમાં આ મિક્સર અમે બહુ વાપરતા નથી, તો પણ યાર ચાલતું હતું, ચાલુ કન્ડિશન વાળું હતું. કોમલે પણ મહેંદી કરી લીધી છે, એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો એનું ગામમાં ફટાફટ જાઉં લેતો આવું. અને વાગી ગયા છે 1:30. હજી જમવાનું પણ બાકી છે. પેલા ફટાફટ તેડતો આવું ને પછી જમવાનું થાય. તો હું કઈ સેટિંગ આવે એમ છે ને, ફટાફટ નીકળો. તો અમારા કોમલબેનને લેવો છું. આમળું જ જો મહેંદી દેખાડ. વાહ, ઉખડી ગઈ.
ઉખડી ગઈ હવે તો.
વાહ સરસ, મસ્ત મહેંદી કરી છે. આ ગલુડિયા તારે વાઈટ જોઈ ગયું ને લાગુ. જો તમે આ લગ્નમાં જવા જેવો લાગુ, તમે મને કમેન્ટ કરો. આ અમારા કોમલબેન તો તૈયાર થઈ ગયા.
કેવી લાગુ?
વાહ મસ્ત,
આયરણીનો વેશ.
વાહ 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 વાહ.
હવે મમ્મી તૈયાર થઈ જાય.
આ અમારા આહિરનો હે ને ટૂંકમાં ટ્રેડિશનલ ડ્રેસ કહેવાય આ. વાહ, હે આ મારી મમ્મી વાંહે કરતી કરતી આવી, તું ગાય ગા તૈયાર થા, બધા અહીંયા ગયા તને ખબર પડે.
પણ એમાં જય શ્રી કૃષ્ણ મિત્ર, આમાં એવું છે, આપણા છોકરા તૈયાર થઈ જાય ને એટલે આપણા દિલને એમ થઈ જાય અમે તૈયાર થઈ જ ગયા.
હે વાહ, તો હાલો ફટાફટ હે ને.
જો મારી કોમલી તૈયાર થઈ ગઈ, કોમલી મસ્ત હરખી ઉઠતા આમ એમની હેઠો છેડો નાખતા કેવી લાગે?
ગરમ પાણી, ગરમ પાણી કાં હે? ગરમ પાણી, એ ગરમ પાણી ક્યાં છે?
બેન આમ મસ્ત કેવી લાગે જરા.
રહોડામ.
રહોડ. ફટાફટ હાલો, મને મારા બાથરૂમમાં દઈ જાઉં, મને આવી લો, લાવી લો, આવો લાવી લો, બસ મળો ભાઈ. તો અમે લગ્ન પતાવીને આવી ગયા છે બરાબર. હજી કાલે તો જાન છે, આજે તો હજી ખાલી લગ્નમાં એટલો બધો વ્યસ્ત થઈ ગયો છે ને કે ઘડીક ભાઈ રસોડામાં જવું પડે, ત્યાં બધું થોડુંક જાજુ આમ તેમ કામ કરવું પડે, માંડવામાં થોડુંક જાજુ કામ કરવું પડે. આમ તમે હજી રાતના પીઠી છે ને, અત્યારે જો અમારે ભેહુંનું કામ હજી એમને પડ્યું છે ને. આમ કોમલને હે ને મારી મમ્મી બે ડિસ્કસ કરે છે, કહ્યું ને કે મારે ચોલી પહેરવી, આ કે ભરેલ ચોલી ના પહેરે, ઓલી ચોલી ના પહેરે, કઈ ચોલી પહેરાય તો ભાઈ?
હવે એને અનુકૂળ લાગે એ જ પહેરે, આપણું તો હવે અહીંયા આવે નહીં, એને પસંદગી આવે એ પસંદગી, આપણું કઈ પસંદગી હાલે નહીં એમાં.
અરે છોકરીઓના ડીંડા કેવા હોય ને ભાઈ, ખબર નહીં કે આવી ચોલી પહેરીને ઓલી ચોલી પહેરીને, આપણે કઈ ના હોય, જે હોય પહેરીને હાલતા. અમે તો હવે ભેહું દોવામાં મોડું થાય, પછી હજી 7 વાગે પીઠીમાં ભૂગવાનું છે, ખબર છે ને? કઈ ચાલ ફટાફટ હો મમ્મી.
હાલો એક દોઈ લીધી એને આજ તો ઓલો ધૂંધી ખાધી નીંદર આવે.
ગુંદી ખાધી નીંદર આવે એમ કે છે.
અરે મને હે ને
એ તારી નીંદર એ ફટાફટ મમ્મી, મોડું બહુ થાય પછી.
આવો કાનુડો હતો જો તારા જેવો વાયડો.
હા, કાનુડો નહીં, તું મેલ ને, તું ઓલું કર ને.
અટાણ નામી મને અહીંયા હાથ પુગાડી લીધો ને બધા ઢોર નાખવા જેવું એમ ના.
અહીંયા અહીંયા ગોખા હા, દાંત જ નથી. તો ફરી પાછું આપણું બીજું સવાર થઈ ગયું છે ને આજે આવે છે જાન, બરાબર? તો ટૂંકમાં પાછા તૈયાર થઈ ગયા છે. અમે જોયું, કોટી પહેરી છે, બ્લેક શર્ટ પહેર્યો છે ને અમારે કોમલબેનની ઠંડી પડે છે. વાહ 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 વાહ. અને હજી અમારા હીરીબેન છે ને વાહિંદા કરે વાહિંદા. એ કે મારા વાર લાગશે, એ કે તો અમે તાણી ચાલી હા, સાચું ને?
સાચું સાચું.
તો પછી તો મારા મમ્મી છે ને વાંસીદા કરી લે, પછી હું એને તેડી જઈશ, બરાબર? એનો ફોન આવશે મને કે ભરતા હોય તેડી જાઓ મને, એટલે હું તેડી આવીશ. તો ઓલમોસ્ટ લગ્ન પતાવીને આવી ગયા છે અને બહુ થાકી ગયા. 2-3 દિવસ થયા તો છે ને ટૂંકમાં આમ કંઈ વિડીયો બનાવવાનું કંઈ ઠેકાણું જ નહોતું રહ્યું, કારણ કે કામ એટલું બધું હતું, કારણ કે ઘરનો પ્રસંગ હોય એટલે બધું થોડુંક એડજસ્ટ કરવું પડે એવી રીતના હતું. અને મસ્ત એની ભૂખ લાગી ગઈ છે મમ્મી, કંઈ ખાવાનું એ શું છે? જામફળ છે. આ જામફળ ક્યાંથી આવ્યા?
બાજુમાંથી રામલા મામાના ઘેરથી. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજ અમે થાક્યા પણ અમારા કૂતરાય થાકી ગયા જોતા લોટેથી હું ત્યાંથી. બહુ આનંદ આવ્યો ને આજ તો અમે જો કે અમારી દીકરીને લગ્ન કરી દીધા એટલે ફોરા પડી ગયા હે ને આજ હવે જરાક થયું કે ટેન્શન મટ્યું, કેમ કે બધાના મહેમાનને આ તે બધું આયોજન કર્યું હતું એટલે કેવી કાપડાથી બહુ કોઈ માણસને બહુ ના બોલાણું હોય તો માફ કરજો બધા. જો કે જાનિયા તો અમારે ત્રણ જાનું આવી ત્યું, બધા અમને ઓળખતા હતા અને અમારા હગાવાલા જ હતા અને આપણે ઉમે ઓળખતા પણ બ્લોકમાં આવે એટલે થોડુંક વધુ ઓળખતા હતા, પણ બહુ બોલાઈ ગયું હોય તો ભૂલચૂક માફ કરજો. અને હાલો જો કોઈને ખાવા હોય તો જામફળ.
તો ફટાફટ હવે મોર એકાદું તો ખાય આપણે.
હાલો જો હે ને.
આમ ઓલી જંજીરા હે કુમલ?
હા.
ચલી આવજે.
જલજીરા લેતો જા.
જલજીરા ઉપર ડાલ કે ખાએંગે, મજા આએગા. એનો ઉમા મમ્મી ઓલો કાચા જેવું છે ને મોરજે. અમારા આજે છે ને મજૂર આવ્યા છે, તો મારા મમ્મી છે ને મજૂરને પાણી આપવા ગયા છે અને હવે ટૂંકમાં અડધી કલાકની અંદર એને જમવાનો ટાઈમ થઈ જશે. અને આપણે ગદમ જોવું જોઈએ યાર, એકદમ લીલા લીલા ક્યારા થઈ ગયા છે. હમણાં 2-3 દિવસ પહેલાં તો કંઈ નહોતું, પણ હમણાં જોયું તમે ટૂંકમાં આ ઘાયે ઘા ઉગી ગયા અને કંઈ પ્રોસેસ થતા વાર ના લાગે. પણ પહેલાં તમારે પાણી હોવું જોઈએ, પાણી હોય તો તમારે બધી થઈ જાય. જો આ 3 દિવસની અંદર તો બહુ ગ્રો કર્યો છે અને પછી તમે 3 દિવસ જારવો એટલે આ પારી સુધી ઢકાઈ જશે. અમારા કોમલબેન છે ને રોટલા કરે છે અને ઇંગ્લિશ ગીત સાંભળતા સાંભળતા.
ગીત નથી એડવર્ટાઈઝ.
તો હમણાં છે ને લગ્ન પ્રસંગમાં બહુ હતા ને એટલે હવે ટૂંકમાં મજા નથી આવતી બહુ, કારણ કે 2-4 દિવસ પબ્લિકની વચ્ચોવચ્ચ રહ્યા છે અને બહુ મજા કરી છે ને હવે ટૂંકમાં આમ ઘરે કંઈ કામ નથી, પણ ટૂંકમાં તો એ નવરા બેઠા બેઠા મજા નથી આવતી, કારણ કે માણસની ચારે વસ્તુ માણસની વચ્ચે રહ્યો ને તો તમને બહુ મજા આવે. ટૂંકમાં આવું થોડુંક આમ એમ થાય છે કે યાર હજી લગ્ન હોય તો, પણ હવે કમોરતા બેસી ગયા છે, બરાબર. હવે લગ્ન મહિનો દિવસ બ્રેક છે, મહિના દિવસ પછી પાછા લગ્ન ચાલુ થાય. હજી તો 4-5 લગ્ન બાકી છે આપણે, બરાબર કરવાના જ છે. અને ખબર નહીં, આજ મને મજા જ નથી આવતી. જો ને યાર, વાતાવરણ કેવું આખું અલગ થઈ ગયું છે, તડકો પડે છે એકદમ જોરદાર. બાકી વિડીયો કેવો લાગ્યો જરાક કહેજો, કારણ કે આ 2-3 દિવસનો વિડીયો ભેરો આવ્યો હતો એટલે મને લાગે છે કે તમને બહુ મજા નથી આવી, પણ તો યાર લાઈક કરી નાખજો ને ચેનલની અંદર ન આવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને. હવે આપણે રેગ્યુલર વિડીયો આવશે, રેગ્યુલર વ્લોગ આવશે, બરાબર? અને ટૂંકમાં છે ને નેટવર્ક પ્રોબ્લેમ હોય એટલે અપલોડમાં બહુ સેટિંગ ના આવે. સવારે અપલોડ મેળવું તો અમુક ફેર બપોરે અપલોડ થાય છે, બરાબર? ખબર નહીં, એવું બધું નેટવર્ક ઇસ્યુ મારી વાડીએ બહુ છે તો એ બધું થતું હોય છે. પણ હવે ડેલી ટુ ડેલી આપણો વ્લોગ આવી જશે, એટલે ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. અને બાય બાય, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.